રાજકોટના મેસાવડા ગામે નદીમાં જે પુલ છે તે તૂટી ગયેલ છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં ગાંધીનગર સુધી પુલ બનવાની માંગ કરેલ હોય, સમસ્ત મેસાવડા ગામ અને સરપંચની અનેક વખત રજૂઆત કરવા છતાં આજ સુધી આ પુલ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે 20થી 22 ગામોને જોડતો આ પુલ હોય, પુલ લાંબો હોવાથી અનેક મુશ્કેલીઓ ખેડૂતો અને ગ્રામજનોને જવા માટે પહેલા અઠવાડિયાથી વરસાદને કારણે ઉપરવાસમાં ડેમ આવેલ હોય, જેને લીધે મેસવાડ ગામના આજુબાજુના ગામ વિસ્તારના લોકોને ભારે મુશ્કેલી પડે છે. જેમાં તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જિલ્લા અધિકારી અને પાણી પુરવઠા વિભાગ તેમજ તાત્કાલિક લોકોને ગામની મુલાકાત લઈને સર્વ કરીને ખેડૂતોના પાક પણ ધોવાઈ જતા વારે વારે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે તાત્કાલિક ધોરણે બેઠેલા પુલને બનાવવામાં આવે એવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
જે ખાટલી, ભારજંગ અને બેટલા અને રાણીપરનો ડેમ હોય એ ઓવરફ્લો થાય એટલે અમારે આ બેઠો પુલ છે, એટલે પાણી અહીંયા રોકી પાણીને આગળ જવા દઈએ નહીં. બધો પાણીનો ફ્લો એક હારે અહીંથી જમા થાય. તમે જોઈ શકો છો, આગળ જીબીના તાર નદી હોરાજે જાય, એ તારને અટકું પાણી ગયું. મોરબી હોનારત કરતા જાજુ પાણી આ વર્ષે ગયેલ છે. જે આ નદી કાંઠાવાળાની 4-4 ફૂટ જમીન ધોઈ નાખી છે.